ડીસા શહેરમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય રેલી યોજી ઉજવણી કરાઈ. ડીસામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રોહિત સમાજ અને આમ આદમી પાર્ટીના આગેવાનોએ ભવ્ય રેલી યોજી નાચ્યા હતા. ડીસામાં આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રોહિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકથી રેલી નીકાળવામાં આવી હતી. ડીજેના તાલે નીકળેલી રેલીમાં એક હજારથી પણ વધુ લોકો જોડાયા હતા અને આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર થઈ એરપોર્ટ ચાર રસ્તા પર આવેલ બાબા સાહેબ આંબેડકરના બાવલા પાસે પહોંચી હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા હતા. ત્યારબાદ ડીજેના તાલે રોહિત સમાજના આગેવાનો ઝૂમ્યા હતા. આ ઉજવણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા હતા, જેમાં ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિપુલભાઈ શાહ, અશ્વિનભાઈ પરમાર, કોંગ્રેસના આગેવાન ભેમાભાઈ ચૌધરી, આમ આદમી પાર્ટીના આગેવાન ડોક્ટર રમેશભાઈ પટેલ, નગરસેવક વિજયભાઈ દવે, પાલિકાના અપક્ષ સદસ્ય જગદીશભાઈ મોદી સહિત મોટી સંખ્યામાં રોહિત સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય ભીમ. આજ રોજ ડીસા મુકામે દીપક હોટલની બાજુમાં બાબા સાહેબના સ્ટેજ છે. વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, ગરીબ મજદૂરોના મસીહા, મહિલાઓના મુક્તિધામ, મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચૌદમી એપ્રિલ એકસો તેત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે સૌ આગેવાનો મળી અને બંધારણને માનનારા તમામ માણસો મળીને બાબા સાહેબ આંબેડકરને સ્ટેચે ફુલહાર કરી અને ખૂબ આનંદની લાગણી બની અનુભવી. માન્ય ડીસાના એમના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, તમામ અનુસૂચિત જાતિ મોરચાના તમામ ભાઈઓ અને બહેનો આવી અને બાબા સાહેબને ફુલહાર કર્યો.
શું નામ તમારું?
ચંદુભાઈ મફાભાઈ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચો, બનાસકાંઠા ઉપપ્રમુખ.